આવ્યા હતા. રાણાવાવમાં 9 ઇંચ, કુતિયાણામાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યારે ભારે વરસાદને પગલે અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા હતા. ત્યારે બરડા પંથકમાં ભારે વરસાદથી બારવાડા ગામના વાડી વિસ્તારમાંથી 7 લોકોનું ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભારે વરસાદને કારણે પાણી ભરાતા લોકો પણ ફસાયા હતા. ત્યારે જિલ્લામાં અવિરત મેઘાના મંડાણ જોવા મળ્યા હતા અને છેલ્લા 24 કલાકમાં 17 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. ત્યારે સુદામા ચોક, એમજી રોડ પાસે પાણી ભરાયા હતા. ખીજડી પ્લોટ ગાર્ડન પાણીમાં ગરકાવ થયા હતા અને છાયા પ્લોટ વિસ્તારમાં પણ પાણી ઘૂસ્યા હતા.
છેલ્લા 24 કલાકથી અવિરતપણે પડી રહેલા વરસાદને કારણે નીચાણવાળા લોકોની સ્થિતિ કફોડી બની રહી છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી રહ્યા છે તો દુકાનોમાં પણ પાણી ઘૂસી રહ્યા છે, જેના કારણે સ્થાનિક લોકો લાખો રૂપિયાનું નુકસાન સહન કરી રહ્યા છે. તંત્ર દ્વારા પૂર્વ તૈયારીના મોટા મોટા દાવાઓ કરવામાં આવ્યા, પરંતુ તમામ દાવાઓ આ વરસાદમાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યા છે અને નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે પણ હજુ સુધી તંત્રની કોઈ નક્કર કામગીરી દેખાઈ રહી નથી. નીચાણવાળા વિસ્તારોમાં મોટાભાગના ઘરોમાં અડધા ફૂટથી 3.5 ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા.
Porbandar માં અતિ ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસવાની ઘટનાઓ બની છે. આપણે એવા જ એક ઘરે હાજર છે. શું નામ છે આપનું?
નયનભાઈ, નયનભાઈ થાનકી.
નયનભાઈ, તમારા ઘરમાં ક્યારે પાણી ઘૂસ્યું અને ઘર વખરીને શું શું નુકસાન થયું છે?
રાત્રે 3 વાગ્યે મને મારા ફ્રેન્ડનો ફોન આવ્યો કે ભાઈ, પાણી આમાં ચડે છે, એટલે મેં નીચે આવી બધાને ઉઠાડ્યા. એ વીતીને અડધી જ કલાકમાં મારો સામાન ને બધો એમનેમ હતો, હું ઉપર પણ ન ચડાવી શક્યો. અને જે ઇલેક્ટ્રોનિક જે બધું છે ને એ બધું જોઈ લો, તમે અહીં જોઈ શકો છો કે એ બધું જે મેં ચડાવ્યું તો ત્યાં સુધીમાં તો એ ફિનિશ થઈ ગયું હતું, પતી ગયું હતું.
અંદાજિત કેટલું નુકસાન થયું હશે તમને?
નુકસાનમાં તો હજી કંઈ કેલ્ક્યુલેશન કર્યું નથી, પણ એમાં 20-30 હજાર જેવું તો થઈ જ ગયું આરામથી.
લોકોના ઇલેક્ટ્રોનિક ઉપકરણો, અનાજ અને ઘરવખરી સહિત હજારો રૂપિયાનું નુકસાન લોકોએ સહન કર્યું છે તંત્રના પાપે. સ્ટ્રોમ ડ્રેનેજ વોટરની કામગીરી, પ્રી મોન્સૂનની કામગીરી, આ પ્રકારની કામગીરીના કારણે પાણી નિકાલના તંત્રના મોટા મોટા દાવાઓ, પરંતુ આ દાવાઓ માત્ર કાગળ પર જ હોય તેવી પરિસ્થિતિ Porbandar માં 18 ઇંચ કરતા વધારે વરસાદ પડતા નિર્માણ થઈ છે અને રીતસર જોઈ શકાય છે. હજુ પણ આપ જોઈ શકો છો, વરસાદ અવિરતપણે ગઈકાલે 12 વાગ્યાથી ચાલુ છે અને લોકોના ઘરમાં જે પાણીનું સ્તર છે તે પણ વધી રહ્યું છે. તેમ છતાં અહીં એસડીઆરએફની ટીમ કે એનડીઆરએફની ટીમ પણ હજુ સુધી Porbandar પહોંચી નથી. રાહતની કામગીરી માત્ર સ્થાનિક તંત્ર છે તે કરી રહ્યું છે. 10થી 12 લોકોના જે રેસ્ક્યુના દાવાઓ પણ થયા છે, ગ્રામ્ય વિસ્તારમાં રેસ્ક્યુ પણ થયા છે, પરંતુ શહેરી વિસ્તારની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે.
Porbandar શહેરમાં ઘણા દિવસોના વિરામ બાદ ગઈકાલે બપોરે 12 વાગ્યાથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જેમાં દિવસ દરમિયાન 4થી 5 ઇંચ વરસાદ પડ્યા બાદ સમગ્ર રાત્રિ દરમિયાન લગભગ 10થી 11 ઇંચ વરસાદ પડી જતા નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા મોટા પ્રમાણમાં ઘરવખરીને નુકસાન થયું છે. ભારે વરસાદને કારણે અનેક સોસાયટીઓમાં પાણીમાં ગરકાવ થઈ છે. સોસાયટીઓમાં જાણે કે નદીઓ જ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે વરસાદને પગલે Porbandar જિલ્લાના અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા છે.
બોખીરા વિસ્તારમાં અનેક ઘરોમાં પાણી ઘૂસ્યા છે, ત્યારે એક બીજા રહીશ આપણી સાથે છે. શું નામ છે તમારું?
રમેશ જયંતિલાલ થાનકી.
રમેશભાઈ, તમારા ઘરમાં પાણી ઘૂસ્યું, કેટલું ઘૂસ્યું, ક્યારે ઘૂસ્યું અને કયા પ્રકારનું નુકસાન તમારે સહન કરવાનો વારો આવ્યો છે?
નુકસાનમાં તો શું છે કે બધું અનાજના તે નીચે હોય એ પછી કે તાત્કાલિક તો ફેરવી ન શકાય. પાણી 3 વાગ્યાનું ચાલુ થયું, બધા સૂતા હતા. તો પછી બાજુવાળાએ કીધું કે ભાઈ તમારા પાણી આવ્યું તો તમે ઉઠીને બધું કરો, તો ત્યાં સુધીમાં જ બધું પલળી ગયું હતું. પછી ઉઠીને થોડું ઘણું હતું એ બધું શકેલીને મૂક્યું છે.
બોખીરાના વિસ્તારમાં લગભગ તમામ ઘરોમાં પાણી ઘૂસ્યા છે. કેટલાક ઘરોમાં પાણી ઘૂસ્યા છે અને કેટલાક લોકોને અંદાજિત અસર થઈ છે?
અમારે આ આખી ગલી પાણીમાં જ છે.
હવે 5 ગલી, 10 ગલી
મેર સમાજથી ચોરા સુધીની આખી ગલી પાણીમાં છે અને પાછળની ગલી છે એ પાણીમાં જ છે.
ટોટલ 10 થી 20.
બોખીરા વિસ્તારમાં મેર સમાજની સામેનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં લગભગ તમામ ગલીઓમાં ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. લોકોને હજારો રૂપિયાની નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. Porbandar શહેરમાં જે રીતે મેઘ પ્રકોપ જોવા મળી રહ્યો છે, છેલ્લા 24 કલાકમાં 18 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જવાના કારણે જુબેલી, બોખીરા, રાજીવનગર, પરેશનગર સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. પાલિકા તંત્ર સહિતના તંત્રની બેદરકારીના કારણે જે આ પાણીનો ભરાવો થયો છે, પાણી લોકોના ઘર સુધી પહોંચ્યા છે. એટલું જ નહીં પરંતુ વ્યવસાયના જે સ્થળો છે, દુકાન સહિતની જગ્યાઓ પર આ પાણી ઘૂસી ગયા છે. આપ જોઈ શકો છો રીતસરનું જે અહીંયા દુકાનમાં પાણી ઘૂસ્યું છે, ઓછામાં ઓછું લગભગ 1.5થી 2 ફૂટ જેટલું પાણી આ દુકાનમાં ઘૂસી ગયું છે. દુકાનનો જે સામાન છે, જે કિંમતી સામાન પાણીમાં તરી રહ્યો છે. લોકો જે છે, દુકાનદારો છે, તેણે આ કુદરતી આફતના કારણે હજારો રૂપિયાનું નુકસાન સહન કર્યું છે. આપણી સાથે આ દુકાનદાર છે. શું નામ છે આપનું?
વિજય મોઢા.
વિજયભાઈ, આ દુકાનમાં તમને કેવી રીતે નુકસાન થયું, કેટલા વાગે પાણી આવ્યું અને કયા કયા પ્રકારનું નુકસાન અહીં થયું છે?
સવારના 4 વાગે પાણી આવ્યું, એક ધારું પાણી આવ્યું તો દુકાન આખી વેર વિખેર થઈ ગઈ, પાણી બધું માલ આખો નુકસાની ગયો.
અંદાજિત કેટલાક હજાર રૂપિયાનું નુકસાન તમને?
50થી 60 હજાર રૂપિયા.
આપણે જોયું જે રીતે દુકાનદારને 50થી 60 હજાર રૂપિયાના માલ સામાનની નુકસાની ગઈ છે.
ફ્રીજ.
Porbandar જે શહેર છે તેની જવાબદાર સંસ્થા એટલે કે નગરપાલિકા દ્વારા જે પૂર્વ સત્તાધીશ હતા તેમના દ્વારા સ્ટ્રીમ વોટર ડ્રેનેજની જે કામગીરી કરવામાં આવી હતી પ્રી મોન્સૂનની જે કામગીરી કરવામાં આવી હતી તેમાં ખૂબ જ મોટા મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા. વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થાના દાવાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ Porbandar શહેરના જે મહત્વના વિસ્તાર કહી શકાય તેવા જુબેલી બોખીરા વિસ્તારમાં આપણે જે Gujarat News પોરબંદરની ટીમ અહીં પહોંચી છે, આ બોખીરા વિસ્તાર છે. આ વિસ્તારમાં ઘરોમાં 1 ફૂટથી લઈને લગભગ 3થી 3.5 ફૂટ જેટલું પાણી ભરાયું છે અને તેના કારણે લાખો રૂપિયાની નુકસાની સ્થાનિકોએ સહન કરી છે. તો બીજી તરફ તંત્રના જવાબદાર અધિકારીઓ પણ ક્યાંય જાહેર સ્થળ પર દેખાતા નથી, લોકોના ફોન પણ ઉપાડતા નથી તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે.
ભારે વરસાદને પગલે પોરબંદરમાં 12 માર્ગો બંધ કરવામાં આવ્યા છે. લગભગ 18 ઇંચ જેટલો વરસાદ પડી જતા નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં 4 ફૂટ કરતાં પણ વધારે પાણી ઘૂસી ગયા છે. ત્યારે તંત્રની નિષ્ક્રિયતાને કારણે લોકોની હાલત કફોડી બની છે. કેમેરામેન નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Nirmana News, Porbandar.
પોરબંદરમાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા નગરપાલિકાના તંત્રને સાથે રાખીને